ચોમાસું શરૂ થાય એટલે આપણને કેવી મજા આવે, હા, વાતાવરણમાં કઈ ઠંડક થઈ, હવે થોડું ગમશે, મનને શાંતિ મળશે અને ખાવાની પણ મજા આવશે. કારણ કે ઉનાળામાં તો આપણને ખાવાનું જ નથી ભાવતું ને હવે જેવી વાતાવરણમાં ઠંડક થઈ, બધે ગ્રીનરી છવાઈ જાય, આંખોને પણ ઠંડક મળે, મનને પણ શાંતિ વધે અને આપણને નવી નવી વસ્તુઓ ખાવાનું ક્રેવિંગ થાય ને આપણે બધી વસ્તુ હોશે હોશેથી પણ ખાતા હોઈએ છીએ. પણ આપણે ચોમાસામાં રોગો ના થાય એનું પણ ખાસ ધ્યાન રાખવું પડે છે, કારણ કે ચોમાસાની ઋતુ એવા છે કે જેમાં સૌથી વધારે રોગચાળો ફાટી નીકળે છે. કારણ કે ચોમાસામાં વાતાવરણમાં ભેજ વધારે રહેતો હોય, જેના લીધે અસંખ્ય બેક્ટેરિયા છે, પેરાસાઇટ છે, વાયરસ છે, એનો ઉપદ્રવ વધુ થતો હોય છે, માખી મચ્છરનો પણ રોગચાળો ફેલાતો હોય છે. માટે આ વસ્તુમાં આપણે આપણી હેલ્થની ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે. તો ચોમાસાની ઋતુમાં અમુક એવા શાકભાજીઓ ના લેવા જોઈએ કે જે આપણને હેલ્થ ઉપર અસર પાડે છે અને આપણી હેલ્થને ખરાબ કરી શકે છે. તો એ કયા શાકભાજી છે એના ઉપર આપણે ડિટેલમાં વાત કરીએ તો નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ચોમાસું શરૂ થાય ને એટલે રોગચાળાની પણ સિઝન શરૂ થતી હોય છે, માટે આ ઋતુમાં ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. નાના હોય કે મોટા અને વૃદ્ધા હોય, ગમે તે એજના લોકો હોય, એ લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. માટે હું તમને સજેસ્ટ કરું છું કે આમાં બતાવેલા એવા શાકભાજી છે જે તમે ના ખાઓ કે જેનાથી તમને આ તકલીફમાંથી રાહત મળી શકે. ભલે તમે આ શાકભાજી પહેલેથી ખાતા હોય છે, તમને કોઈ તકલીફ ના થાય, પણ જ્યારે ઇમ્યુનિટી વીક હોય અને ચોમાસા પછીનો જેવો તડકો નીકળે ને એટલે એમાં રોગચાળો વધારે ફાટી નીકળે છે, ત્યારે આપણને તકલીફ થવાના ચાન્સીસ વધી શકે છે. માટે હું કહું છું કે આ શાકભાજી આપણે ચોમાસાની ઋતુમાં બની શકે તેટલા અવોઇડ જ કરવા જોઈએ. તો ચાલો કયા શાકભાજી છે એના ઉપર વાત કરીએ. એમાંનું પહેલું છે એ છે કોબી, કેબેજ. આમ ચોમાસામાં તો કોબી બિલકુલ જ ના ખાવી જોઈએ. આમ પણ આપણે કોબીનો ઉપયોગ ઓછો જ કરવો જોઈએ. જો તમારે ખાવી જોઈએ તો તમે દેશી કોબી ખાવાનો આગ્રહ રાખો અને જ્યારે પણ કોબી લો ત્યારે સાવધાની રાખો, કારણ કે અત્યારે માર્કેટમાં નકલી કોબીનું વેચાણ પણ એટલું જ બધું થઈ રહ્યું છે, જેમાં ઓનલી કેમિકલથી જે બનાવવામાં આવતી હોય છે. માટે કોબી સિલેક્ટ કરો, એને સમજી વિચારીને જ વાપરો કે જેની આપણને તકલીફ ના થાય. તો હું ચોમાસામાં કેમ કોબી ખાવાની ના પાડું છું? કારણ કે કોબીનો જે ગુણધર્મ છે ને એબ્સોર્બ કરવાનો હોય છે, મતલબ તમે એના ઉપર જેટલું પણ પાણી નાખશો ને તો એ બધું એબ્સોર્બ કરી લેશે. અને આમ પણ ચોમાસાની ઋતુમાં પાણીનું પ્રમાણ વધતું જાય છે, જેના લીધે કોબીમાં જે પણ પાણી હોય બધું એબ્સોર્બ કરી લે, કારણ કે ભગવાને એની રચના જેટલી જટિલ બનાવેલી છે કે જેમાંથી પાણી બહાર જ નથી નીકળી શકતું. અને જો વરસાદ પડે પછી જેવો તડકો નીકળે એટલે એમાં જે અસંખ્ય નાના નાના સૂક્ષ્મ જીવો છે ને એ બધા ઉત્પન્ન થતા હોય છે. અને આ સૂક્ષ્મ જીવો એવી જગ્યા ગોતતા હોય કે જ્યાં ભેજનું પ્રમાણ વધારે રહેતું હોય ને તડકો ના આવતો હોય, એ વસ્તુ એક કોબી હોય છે. અને આપણે આવી જ કોબીનું ગ્રહણ કરીએ જેના લીધે આ બધા સૂક્ષ્મજીવો આપણને પણ ઇન્ફેક્શન કરી શકે છે અને આપણને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ પણ વધી શકે છે. માટે ચોમાસાની ઋતુ દરમિયાન કોબી બિલકુલ ના ખાવી જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજું શાકભાજી છે એ છે કોલીફ્લાવર ફ્લાવર.
ફ્લાવર એનો બી ગુણધર્મ કોબીની જેમ બધું સંગ્રહ કરી રાખવાનો છે. એ પણ પાણીનો જેટલો છંટકાવ કરશો એ બધું પોતે જાતે સંગ્રહ કરી રાખશે. અને તમે માર્કેટમાં જાઓ ત્યારે ફ્લાવર લો ને ત્યારે તમે જોતા હશો કે એના ઉપર નાના નાના કાળા કાળા ટપકા બતાવે છે. એ એક જાતનું ફંગલ ઇન્ફેક્શન જ બતાવે છે. અને તમે જ્યારે ફ્લાવર માર્કેટમાંથી લઈને આવો અને 4-5 દિવસ સુધી ઘરમાં એમના જ મૂકી રાખો તો તમે જોશો એ જે સૂક્ષ્મ જીવો છે એ વધતા જાય છે, જે ટપકા હોય એ વધતા જાય છે અને એમાં વાયરલ કે બેક્ટેરિયા ઇન્ફેક્શન ગ્રોથ થતું હોય અને વધારે જ પડતું આપણે મૂકી રાખવામાં આવે તો એ અંદરથી પચકી જાય છે, એમાં ફૂગ પણ ક્યારેક નીકળે છે. માટે ફ્લાવર ના ખાવું જોઈએ. અને જો ચોમાસાની ઋતુ દરમિયાન ફ્લાવર ખાવામાં આવે તો આપણને ટાઇફોઇડ છે, મલેરિયા છે, કમળો છે, એવી કેટલીક બધી બીમારીઓ પણ થઈ શકે છે, જે એક ચેપી રોગ છે. માટે બની શકે તેટલું આપણે ચોમાસાની ઋતુ દરમિયાન ફ્લાવરને અવોઇડ જ કરવું જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી વસ્તુ છે એ છે પાલક. જાણીને નવાઈ લાગી કે પાલક કઈ રીતે નુકસાન કરે છે, તો પાંદડાવાળા શાકભાજી છે ને એ આપણા માટે ખૂબ જ હેલ્ધી હોય છે. નો ડાઉટ પાલક આપણા માટે ખૂબ જ હેલ્ધી છે, પણ પાલક ખાવાનો બેસ્ટ ટાઈમ એ શિયાળાનો હોય છે. તમે શિયાળાની ઋતુમાં પાલકનું શાક ખાઓ, પાલકનું જ્યુસ પીવો કે પાલકને ગમે તે રીતે સલાડ રીતે ઉપયોગ કરો, એ બધી વસ્તુ સારી છે. પણ ચોમાસામાં એનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, કારણ કે પાલકની તાસીર એ ગરમ અને બધું પાણી છે ને સંગ્રહ કરી રાખવાની હોય છે. માટે આપણે ચોમાસાની ઋતુ દરમિયાન પાલકને અવોઇડ કરવું જોઈએ, કારણ કે જો તમે પાલક ખાશો તો તમને પેટની ગરમી, પેટનું તાપમાન વધશે, જેના લીધે તમને પિત્ત થવાનું જોખમ વધારે રહે છે. અને જ્યારે ચોમાસા પછીનો જે તડકો નીકળે ને એમાં આપણને પેટના રોગો થવાના ચાન્સીસ વધી શકે છે, આ પિત્ત વધી શકે છે. માટે ચોમાસાની ઋતુ દરમિયાન બની શકે તેટલું પાલક અવોઇડ જ કરવું જોઈએ. અને પાલક તમે અત્યારે બજારમાં ભલે મળતું હશે પણ બની શકે તેટલું અવોઇડ કરો, કારણ કે એનો બેસ્ટ ટાઈમ એ શિયાળાનો હોય છે. અને આમ પણ ચોમાસામાં બની શકે તેટલા લીલા પાંદડાવાળા શાકભાજીને અવોઇડ જ કરવા જોઈએ. અને આપણા પૂર્વજો પણ કહેતા હતા કે ચોમાસાની ઋતુમાં આપણે હલકો ખોરાક, જલ્દીથી પચી શકે તેવો ખોરાક અને બપોરના ટાઈમમાં કે સવારના ટાઈમમાં કઠોળ ખાવાની આદત પાડો, કે જેનાથી પેટની તકલીફ પણ આપણને ઓછી રહે અને આપણે એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રહી શકીએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથું ફૂડ છે એ છે કેપ્સિકમ, શિમલા મિર્ચ. આમ તો આપણે ગુજરાતીઓ શિમલા મિર્ચ એટલે કેપ્સિકમ બને તેટલું ઓછું જ ખાતા હોય છે. આપણે ક્યારે અને ભાજીમાં કે પુલાવમાં કે અમુક એવી સેન્ડવિચ કે પીઝા બર્ગર જેવી વસ્તુઓ બનાવે ત્યારે જ આપણે એનો ઉપયોગ કરતા હોય છે. પણ બની શકે તેટલું કેપ્સિકમ ચોમાસાની ઋતુમાં પણ ઓછું ખાવું જોઈએ. અત્યારે કેપ્સિકમ તો લાલ, પીળા, લીલા બધી જ જાતના મળે છે, જે કલરફુલ લાગે પણ એ દેખાવમાં સારા લાગે છે પણ એ ખાવામાં બિલકુલ સારા નથી, કારણ કે કેપ્સિકમનો ગુણધર્મ પણ પાણીને જકડી રાખવાનો હોય છે. માટે જો આ ઋતુ દરમિયાન આપણે કેપ્સિકમ ખાઈએ તો આપણને કેટલીક બધી બીમારીઓ નોતરી શકે છે. માટે બની શકે તેટલું આ ઋતુમાં કેપ્સિકમ આપણે અવોઇડ જ કરવું જોઈએ. તો આગળ વધીએ અને પાંચમું છે એ છે સલાડ.
જાણીને નવાઈ લાગે કે સલાડ તો એકદમ હેલ્ધી વસ્તુ છે, એની સિવાયની બીજી હેલ્ધી વસ્તુમાં તો કોઈ આવતું જ નથી. નો ડાઉટ સલાડ હેલ્ધી વસ્તુ જ છે, પણ ચોમાસાની ઋતુ દરમિયાન આપણે સલાડને અવોઇડ કરવું જોઈએ, કારણ કે ચોમાસાની ઋતુ દરમિયાન આપણે કાચા શાકભાજી કે સલાડ ખાઈએ કે જેમાં ફાઈબરનું પ્રમાણ વધારે હોય છે અને પાણીનું કન્ટેન્ટ વધારે હોય છે. જો આપણે આ સલાડ કે એવા કાચા શાકભાજી લઈએ જેના લીધે આપણા પેટ પર વધારે પડતો લોડ પડે છે અને પચાવવા માટેની તકલીફ વધારે કરવી પડે છે. અને આમ પણ આપણી ચોમાસાની ઋતુ દરમિયાન આપણી પાચન શક્તિ મંદ થયેલી હોય છે, એને પચવામાં બધી વસ્તુ વધારે વાર લાગે છે, જેના લીધે ક્યારેક આપણને પેટને લઈને તકલીફો પણ ઊભી થાય છે, જેવા કે અપચો થાય છે, ડાયરિયા, કોન્સ્ટિપેશન, ઉલટી ઉબકા જેવી તકલીફો આપણને થઈ શકે છે. માટે ચોમાસાની ઋતુ દરમિયાન બની શકે એટલે કાચા શાકભાજી અને સલાડ આપણે અવોઇડ જ કરવું જોઈએ. અને તેમાં પણ ટમેટું, કાકડી, કોબી, કાંદા, પાલક એ બધી વસ્તુઓ તો સલાડમાં બિલકુલ ના લેવી જોઈએ કે જે આપણને વધારે પડતી તકલીફો કરી શકે છે. અને આમ પણ ચોમાસામાં આપણને પેટની તકલીફો વધતી રહેતી હોય છે, માટે ચોમાસા ઋતુ દરમિયાન આપણે જે હલકું અને એકદમ સરળથી પચી શકે એવી વસ્તુઓ જ લેવી જોઈએ અને બની શકે તેટલા ઉપવાસ જ કરવા જોઈએ. અને તમે કુદરતનો કરિશ્મો જુઓ કે બધા મોસ્ટ ઓફ તહેવાર શેમાં આવે? ચોમાસાની ઋતુમાં આવે, કે જેમાં આપણે ઉપવાસ કરતા હોય. અને આપણા પૂર્વજો આ ઋતુમાં ઉપવાસ કરીને પોતાની હેલ્થને એકદમ સુરક્ષિત રાખતા હતા. માટે બની શકે જો તમારાથી થાય તો તમે પણ ઉપવાસ કરો કે જેનાથી જે બધું ખાવાનું હોય બરાબર પચી શકે અને તમને બીજી કોઈ તકલીફો પણ ઊભી ના થાય. તો મિત્રો, આ છે એવી 5 વસ્તુઓ કે જે બની શકે તેટલી આપણે ચોમાસામાં અવોઇડ જ કરવી જોઈએ, કે જેનાથી આપણે થતી કેટલીક બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. કારણ કે આ ઋતુમાં જેટલું તમે તમારી હેલ્થનું વધારે ધ્યાન રાખશો એ જરૂરી હોય છે. કારણ કે વરસાદ પડે પછી તડકો નીકળે, વરસાદ પડે તડકો નીકળે, અને છે વરસાદ પછીનો જે તડકો નીકળે ને એમાં વધારે પડતો રોગચાળો ફાટી નીકળે છે. માટે આ દરમિયાન આપણે આપણી હેલ્થને હેલ્ધી રાખવી અને રોગોથી બચાવવી ખૂબ જ જરૂરી હોય છે, જેનો ટોટલી ડિપેન્ડન્ટ કેર તમારા હાથમાં હોય છે. માટે ચોમાસામાં બની શકે તેટલા શાકભાજી અવોઇડ કરો અને હેલ્ધી રહો. જો તમને કંઈ પણ ક્વેરી હોય, પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા નવા ને નવા નોટિફિકેશન મળતા રહે અને તમે તમારી હેલ્થને એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રાખી શકો. જો તમને કંઈ પણ ક્વેરી હોય કે તમે આના ઉપર વિડીયો અપલોડ કરો તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. હું જરૂરથી ટ્રાય કરીશ કે એના ઉપર વિડીયો બનાવીને તમને એનું નોલેજ શેર કરું. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.